જય સિયારામ. હું લશ્કરી મધુ. તો આજે પણ નવું કીર્તન લઈને આવી છું. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો. શાને તું ડાપણના દરિયાને ડોળે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. શાને તું ડાપણના દરિયાને ડોળે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. એક દિન જાવું પડશે જમડાને જોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. એક દિન જાવું પડશે જમડાને જોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. જૂઠી દલાલોથી જીત્યો તું બાજી, જૂઠી દલાલોથી જીત્યો તું બાજી, મનમાં ને મનમાં થઈ જતો રાજી, મનમાં ને મનમાં થઈ જતો રાજી, તેની સજા થશે વેલી કે મોડી, ઉપરની કોરટ કોઈને ન છોડે. તેની સજા થશે વેલી કે મોડી, ઉપરની કોરટ કોઈને ન છોડે. શાને તું ડાપણના દરિયાને ડોળે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. કોઈના કાળજામાં મારી તે છરી, કોઈના કાળજામાં મારી તે છરી તારી દશા થાશે, આખરમાં બુરી તારી દશા થાશે, આખરમાં બુરી તારો મોભો થાશે. તરણાને તોલે ઉપરની કોરટ કોઈને ન છોડે. તારો મોભો થાશે તરણાને તોલે, ઉપરની કોરટ કોઈને ન છોડે. શાને તું ડાપણના દરિયાને ડોળે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. વલ્લભના પ્રભુ રસિક શિરોમણી, વલ્લભના પ્રભુ રસિક શિરોમણી, બિંદુમાં ભળજે બિંદુના ભોલે, ઉપરની કોરટ કોઈને ન છોડે. બિંદુમાં ભળજે બિંદુના ભોલે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે. શાને તું ડાપણના દરિયાને ડોળે, ઉપરની કોરટ કોઈને ન છોડે, ઉપરની કોરટ કોઈને ન છોડે.